પ્રાથમિક સુવિધા પૂરી પાડવામાં સુરત મહાનગરપાલિકા નિષ્ફળ નીવડી હોય તેવો ઘાટ સર્જાયો છે સુરતના વરાછા વિસ્તારમાં આવેલા મોહનનગર સોસાયટીમાં અંદાજીત એકસો પચાસથી વધારે કારખાના આવેલા છે જેમાં હીરા અને એમ્બ્રોઈડરીના મશીન આવેલા છે પરંતુ છેલ્લા ઘણા સમયથી આ વિસ્તારમાં પ્રાથમિક સુવિધાઓનો અભાવ હોવાના કારણે નરકાગાર સ્થિતિ જેવો માહોલ નિર્માણ પામ્યો છે મોહનનગર વિસ્તારમાં છેલ્લા ઘણા વર્ષોથી રોડ બનાવવામાં આવ્યો નથી ટીપી સત્તર પાસ તો કરવામાં આવ્યો છે પરંતુ પ્રાથમિક સુવિધા આપવામાં આવી નથી છેલ્લા ઘણા સમયથી આ વિસ્તારમાં ગટરિયા નિર્માણ થયું છે આજુબાજુની સોસાયટીઓના ગટર કનેક્શનનું જોડાણ મોહનનગરના કનેક્શન સાથે આપી દેતા ગટરિયા પાણી રોડ ઉપર ફરી વળ્યા હતા છેલ્લા ઘણા સમયથી સુરત મહાનગરપાલિકાના કર્મચારીઓને રજૂઆત કરવા છતાં હજુ સુધી કોઈ જ નિરાકરણ આવ્યું નથી જેથી સ્થાનિકો રોષે ભરાયા છે એટલું જ નહીં પરંતુ સ્થાનિક કોર્પોરેટરનું પણ સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ સાંભળતા ન હોય કોર્પોરેટર દ્વારા પણ વારંવાર રજૂઆત કરવા છતાં નિરાકરણ કરવામાં આવ્યું નથી

અધિકારીઓએ આપી દીધું છે પહેલાં પાણી ધાતુત્વને ઉતરવા આજે અમારી ગટર લાઈનમાં જે પાણીનો નિકાલ એને કર્યો છે ત્યારથી અમારી મોટા મોટાભાગે તકલીફવાળી થઈ છે અને ટીપી સત્તર એને ફેસિલિટી અમને આપવી પડે છતાં આજે એ લોકો કોઈ હાઉ જોતા નથી ધ્યાન પણ આપતા નથી વારંવાર જાય છે કાલે હું કાર્યપાલ ઇજનેરને વસાવવાની આજે પાંચ વાગે મળી આવ્યો છું મને કે નાઇટમાં આવશે છતાં આજે કોઈ આવ્યું નથી માંગણી આ ગટરનો નો પ્રશ્ન છોલ અને રોડ બે માંગણી કરી છે આજે ઉલટું તકલીફ ઊભી કરી અને પછી બંધ કરી દીધું છે કે જે ના ખોજ્યું હોત તો એ અમારું હાલતું હતું આમાં કારખાના જેમ માનો કે હો દોઢસો તો આજ પણ મકાન છે અને પાછળનો રોડ લાગે છે અમને એને હિસાબે અમને તકલીફ અમારે દોઢસો તો ઓછામાં ઓછા કારખાના ચાલે છે હારા હારા શેઠિયા ના જન્મ અહીંયા થયા છે ત્રીસ થી પાંત્રીસ વર્ષ જૂની અહીંની લાયન છે અવારનવાર આ ગેમજીભાઈ કોરાટ અને એની જે સમિતિ મોહનનગર સોસાયટીની છે ઘણી વખત અહીંયા રૂબરૂ મને બોલાવે છે હું આવું પણ છું અને અમારી અત્યારે જે એક રજૂઆત છે કે અઠવાડિયા થા આ રોડ ઉતારી દીધો છે ખોદી નાખ્યો છે તો જે ચાલીસ વર્ષ જૂની લાઈન છે તો મારી એક માગણી કાર્યપાલકશ્રીને પણ મેં કરી છે અને નગર નિયોજનમાં પણ કરી છે કે શરૂઆત પહેલાં તો અહીંયા ગટર લાઈન જ બદલવી પડે એમ છે કારણ કે હીરાના કારખાના હતા પહેલાં એટલે હીરામાં સમજી જે લો કે હીરાની સાફ સફાઈ માટે એસિડિક પાણીનો ઉપયોગ થતો હોય એટલે લાઈન તો જ્યાં પણ ખોદે ત્યાંથી લીકેજ છે જ એટલે પહેલાં રોડ બનાવતા પહેલાં લાઈન બદલવાની મારી ઉગ્ર રજૂઆત છે કારણ કે આ લોકોએ હંમેશા સમયસર વેરો ટેક્સ ભર્યા છે પણ જે માગણી યથાયોગ્ય છે અને એમાં કોર્પોરેટર તરીકે હું એની અરે સહમત પણ છું કારણ કે આ ટીપી સત્તર અને આ રોડ ટીપી રોડ બોલે છે તો ટીપી રોડ એમાં જે સુવિધા હોવી જોઈએ જે સમયસર હોવી જોઈએ એ મળી નથી ત્યારે સોસાયટી વતી અમે મેયર સાહેબને પણ રજૂઆત કરી બધા સાથે લઈ જઈ પછી કાર્યપાલકની સામે પણ પચીસ ત્રીસ જણા અહીંયાથી આવ્યા રજૂઆત કરી પણ જે સમયે થવું જોઈએ એ થતું નથી પરિણામે આપ જોઈ શકો છો જે હાલાકી લોકોને ભોગવવી પડે છે કારણ કે આપણે સ્વચ્છતામાં સુરત ભારતમાં જ્યારે પહેલાં નંબરે હોય ત્યારે આપણા માટે શરમજનક કહેવાય કે આવી પરિસ્થિતિ ઊભી થતી હોય કાર્યપાલક દ્વારા માનવામાં નથી આવતું એવું નથી પણ એની પ્રોસીજર જે છે તે અટપટી છે પણ મારું માનવું એવું છે કે અમુક બાબત એવી હોવી જોઈએ કે જેને ઇમરજન્સી ધોરણે લેવી જોઈએ કે જેનાથી કે આમાં તમે પેપરના જે કાંઈ એની કાર્યરીતિ આવતી હોય એમાં પંદર દિવસ નીકળી જતો હોય મહિનો નીકળી જતો હોય પણ આવા કોઈ કેસ આવતા હોય તો એમાં મારું માનવું છે કે આને ઇમરજન્સી લેવ ધોરણે લેવું જોઈએ